તો ભાઈ આપણને આપ્યું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? તો ખૂબ મજામાં છો? સ્વાગત છે એકવાર ફરી તમારા નવા વિડીયોમાં. તો તમારી બધાને બધાની ઘણી બધી કમેન્ટ આવે છે, પણ એટલી બધી આવે એટલે મારે કાંઈ જવાબ આપવાનો ટાઈમ મળતો નથી. તો આપણે સ્પેશિયલ એક જવાબનો વીડિયો બનાવશું. આપણે ચેનલ પર હજાર સબસ્ક્રાઈબ પર પૂરા થઈ જાય ત્યારે સ્પેશિયલ આપણે કમેન્ટનો એક વીડિયો બનાવશું. તો ફટાફટ હજાર સબસ્ક્રાઈબ થાય તો ફટાફટ આવશે વીડિયો આપણે. તો આજમાં તો આપણે પૂરું આપણે સેટઅપનું રિવ્યૂ કરવાનું છે, તો વીડિયો બનાવે. બાકી હજાર સબસ્ક્રાઈબ કરો ફટાફટ, એટલે ફટાફટ વીડિયો આવે આપણે. તો અત્યારમાં તો આપણે સેટઅપનો રિવ્યૂ કરવાનો છે, તો આપણે ઉપર જઈએ હમણાં. અત્યારે તો કાંઈ ખેતરમાં જવું છે, પહેલાં એક લાઈન ફેરવાની છે, એટલે એટલે ખેતરમાં જવું છે. તો આવીને પછી આપણે રિવ્યૂ બતાવીએ. તો ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો આપણે અત્યારમાં ખેતરમાં જવાનું છે, તો હાલો જઈએ. હાલો ફેમિલી, તો આપણે પાછા આવ્યા છીએ. તો અત્યારે ફટાફટ હું ચડી જાઉં ઉપર. આપણે ટીપણું જો કે લઈને આપણે સ્ટેન્ડ છે જુગાડ બનાવેલો દેશી, તો એ ફટાફટ લઈને ચડી જાવ ને રિવ્યૂ આપણે બતાવી દઈએ. તો ટીપણું લઈ લો, ત્યાં સુધી વીડિયો બના રહેજો. તો આપણે આવી જઈશું ફટાફટ ઉપર, તો એટલું ઉપર છે. અને ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. તો આપણે રિવ્યૂ શરૂ કરીએ. તો હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો એક સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ, એટલે આપણે કમેન્ટનો વીડિયો આવે જલ્દી. તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફટાફટ. હાલો તો શરૂ કરીએ આપણે ધીમે ધીમે. તો પહેલેથી આપણે ઉપરથી શરૂઆત કરીએ તો આમાં તો Bachcha છે, જો કેવા થઈ ગયા છે, જરીક મોટા મોટા થઈ ગયા છે. મસ્ત ના ઝીણા ઝીણા Kabutar બેઠું છે એમાં. અને બાજુમાં આપણે જોઈએ તો આમાં પણ લગભગ Bachcha છે. અને આમાં જોઈએ તો આમાં પણ Bachcha છે. આ Kabutar પણ અઘરું લાગે, બે Bachcha છે આમાં પણ. અને આવડિયા જો તો બારી છે, ક્યારેક આમાં બંધ કરવી હોય તો વાંધો ન આવે એમ. આવી રીતે કંઈક બંધ થઈ જશે. તો બારી છે આવડિયા. બાકી આમાં જો તો જંગલીનું બચ્ચું છે એક, જો આમ એવું છે. તો એક લાઈન આપણે થઈ જશે આવડિયા પૂરી. તો બીજી લાઈનમાં આપણે જોઈએ તો આમાં આ ગૃબો Kabutar છે, મારે એવું જો કેટલું મારે છે, કેવડું મોટું છે જો, જો એવડું મોટું થઈ ગયું છે. આમાં પણ ઈંડા હતા, એક જ છે જો કે જો મોજાગર છે કબૂતરી, મોજાવાળું છે. અને આમાં બાજુમાં જોઈએ તો આપણે છોટો લગાડેલો છે, એના ઈંડા છે. જો આને બંધ રાખ્યું છે હમણાં, એટલે આપણે બાજુમાં આપણે જોઈએ આમાં પણ છે ઈંડા, એક જ છે જોકે, વ્હાઈટ છે સોટીગરમાં. તો બીજી લાઈન પૂરી થઈ જશે, તો આપણે નીચેની લાઈનમાં જઈએ. આમાં શું છે? કાલમાં તો કાંઈ હતું નહીં, આજમાં શું છે જોઈએ. ઈંડું છે, જો તમે, એક કાલમાં કાંઈ હતું નહીં એટલે એક ઈંડું છે આમાં. અને આમાં જોઈએ તો આમાં પણ ઈંડું છે, એક જ છે એમાં જો મોટા ભાગનામાં જો. અને આમાં પણ બે ઈંડા છે આમાં. જો અહીંયા બેઠું છે, બાકી પાણી પીવાની વ્યવસ્થા છે અહીંયા, એટલે અહીંયા કબૂતર એક બેઠું છે, જો પાણી પીવે છે. બાકી જો ઉપર બેઠા છે ઘણા બધા, અને એક બેઠું બેઠું બોલે લાગે. તો આ બધું સેટઅપ થઈ જશે કમ્પ્લીટ. તો હવે આપણે ઓલી બાજુ જઈ. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરે કરી નાખજો, ત્યાં સુધી ઓલી બાજુ જાય ત્યાં સુધી. તો નીચે મારે અહીંથી પહેલાં ઉતરવું પડશે ધીમે ધીમે, કેમ કે આ બહુ ઉપર છે. તો ઓલી બાજુ આપણે જઈ. આપણે ફટાફટ આવી ગયા છીએ આ બાજુ. તો ઓલી બાજુ આપણે કુલ નવ છે માળા કબૂતરના, અને આ બાજુ નવ છે, એટલે એમ કરીને ટોટલ અઢાર છે. તો એવી રીતના આપણું સેટઅપ છે. તો ઓલી બાજુના તમને ક્લિયર કરી દીધા છે કમ્પ્લીટ. તો આ બાજુના બતાવવાના છે. તો હજી ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી નાખજો, કેમ કે આપણે કમેન્ટનો વીડિયો બનાવવાનો છે હજાર સબસ્ક્રાઈબર ઉપર. તો કમેન્ટનો વીડિયો આપણે આવી જશે હજાર સબસ્ક્રાઈબર થાય પછી. તો ફટાફટ સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી નાખજો. બાકી આ બાજુનો રિવ્યૂ તમે જોઈ લો એકવાર. તો જો આમાં એક કબૂતર છે, તમને બતાવું ખોલીને. તો જો આમાં આવડો છે એકવાર, આમાં આની ઉપર કૂતરા અટેક કરેલો હતો, તે મેં હાથમાંથી મુકાવેલું હતું, એટલે આ બહુ ઉડી નહીં શકતું, હજી રિકવરમાં છે. તો આને ફટાફટ બંધ કરી દઈ પાછું. આવી રીતનું બંધ કરવાનું છે. અને આમાં જો તો જો ડાટો મારેલો છે, જંગલી કબૂતર આવતા એટલા માટે, પણ તોય ત્યાંમાં લગભગ ઈંડા Bachcha છે મને એવું લાગે છે. Bachcha થઈ ગયા છે, ઈંડા હતા થોડાક દિવસ પહેલાં, એટલે મેં તમને કીધું. તો Bachcha થઈ ગયા છે આમાં જો જંગલીના. દાટો આડો મારેલો છે તો એથી તકથી ગળી જશે એમાં. અને આમાં જોઈએ તો નીચે Bachcha છે બે, એક વ્હાઈટમાં લાગે છે અને એક થોડુંક બ્લેકમાં લાગે છે એમ છે. તો આપણે બીજી લાઈનમાં જોઈએ તો આમાં ઈંડા છે, ડરે છે બહુ કબૂતર આવડવા. જો ઈંડા છે બે, અને આ બે તો બંધ છે, આમાં કંઈ છે નહીં. જો બંધ છે, બંધ કરી દે. અને પાછા બે જંગલી પાછા ગળી જાય છે, તો એથી નગર એટલે બંધ કરવા પડે. આમાં પણ જંગલીના છે, ગળી જાય છે. આમાં મેં કાંઈ ભાઈ અનિલભાઈ કહેતા હતા કે આમાં કંઈક ઈંડા બીંડા કંઈક હતું એમ હોય તો જોઈએ આપણે, કંઈ બતાવી તો કંઈ બતાવવાનું તો નથી હવે.
બાકી જો આમાં જોઈએ તો ઈંડા છે જ, જંગલી એક છે અને ભેગું એક આપણે છે સફેદ. આમે વી ગયા છે ખેતરમાં. અને આમાં Bachcha છે આપણે ખોલવાના હતા આજે પણ, તો ખોલી નાખી બારી આપણે ખોલી નાખી છે અને ઉડાડીએ આપણે વારા ફરતી બધાને. તો એક એકને પકડી પકડીને આપણે ઉડાડીએ. તો પહેલાં આપણે જો મોજાવાળું છે આવડું, આને ઉડાડીએ. ગયું હાલા ભાઈ, પાછું એવું છે ઉપર, તો આનો વારો લઈ આને આપણે ખેતરમાં ઉડાડવાની ટ્રાય કરશે. જો કેવી રીતનું છે. ગયું એ ગયું. હા મેં તો વ્હાઈટને લઈ આ વખતે. જો સોટી ગરમાં છે વ્હાઈટ ગયું વ્હાઈટમાં એ ઉપર. તો હજી છે આમાં બે. આને તો મારા ખ્યાલથી બહુ ઉડતા આવડે. જો ગયું, એક રાઉન્ડ મારીને પાછું વી આવવાનું છે. આ બધું પાછું ખેતરમાં જ વી ગયું છે. તો આ છે હજી એક, આને પણ ઉડાડી દઈ. ગયું ગયા છે તો થઈ ગયું છે ખાલી ખાનું. તો ટોટલ કેટલા ઉડાડ્યા એમ કમેન્ટ કરી નાખજો. અને આમાં તમને Bachcha આકાર બતાવી દઉં બહાર કાઢીને. આ કબૂતરને હટાવી દઉં ઘડીક વાર માટે, પાછું વી આવશે હારું. તો જો આવું કંઈક બચ્ચું છે આનું. જો તો જો આ Bachcha છે બી, એક આવડો વ્હાઈટમાં લાગે છે, બાકી એક તો થોડુંક બ્લેક લાગે છે આવડો. તો એવા હે Bachcha જુઓ. તો હાલ આપણે મૂકી દઈએ પાછાને આપણી નજીક. તો કબૂતર આવી જશે પાછું. અઘરું છે બહુ.
તો મૂકી દીધા છે આપણે પાછા. બાકી તો હજી ઈંડા ઉપર નથી બેઠું, આઘું છે. બાકી તો Bachcha આપણે મૂકી દીધા છે નીચે. અને ફટાફટ આપણે નીચે ઉતરી જઈએ. તો એટલું રિવ્યુ બતાવી. હાલના પછી આપણે ચણ નાખવાનું છે, તો એ હવે થોડુંક શૂટ લઉં. તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. તો હાલના આપણે પાછું સેટઅપનું રિવ્યુ તો બતાવ્યું છે, તો હાલના આપણે ચણને એવું નાખશું અને થોડુંક શૂટ લેવું. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો ફટાફટ. તો હાલો ધીમે ધીમે આપણે નીચે ઉતરી.
તો ભાઈ આપણને આપ્યું છે નવસો નવ્વાણું રૂપિયામાં. બે Kabutar છે, એક પાછળ છે ને એક આપણને આપણા હાથમાં છે. એકસો નવસો નવ્વાણુંમાં આપ્યું. આપણે કેટલી ધડ કરી પછી, નકર તો ત્રણ હજાર રૂપિયા કહેતા ભાઈ આ જોટાના. ગુલટી મારે Kabutar જોઈ લો તમે, બ્લેકમાં છે. તો હવે અમે નીકળીએ.
તો દોસ્તો, અમે આને જંગલી Kabutar પકડી દીધો, પણ એ નથી લીધો એમ કે છે. તો
જંગલી Kabutar થાય છે. આને તો આ ઉડાડે.
ઉડા દિયા સાલે, સાલે ને ઉડા દિયા.
આ મારું.
હજાર રૂપિયા હાલ એક હજાર કીધા તો પકાવી દીધું સીધું કે નથી લઈ જવું. दो दो Kabutar बैठा है इसमें, दो दो। તો હાલો મિત્રો, પડી ગઈ છે હાસ. તો અને અત્યારે બધા Kabutar પણ બધા બેસી ગયા છે ઉપર ને બધા જો બાંધે છે ને આમ છે અંદર. અને આમાં બેઠા છે Bachcha છે અને આમાં બે Kabutar બેઠા. આમાં બાકી Bachcha હજી કઈ પૂરા ને અંદર ખાલી છે. જો બાકી Kabutar એક આવી ગયું છે આપણે. તો આજના વીડિયો એટલું જ રાખશું. તો મળશે એક નવા વીડિયો સાથે કાલે. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો હજી એકવાર કહી દેશે, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે એક વીડિયો આવવાનો છે કમેન્ટના જવાબનો સ્પેશિયલ. તો તમારા પણ ઘણા બધા પ્રશ્નો છે અને ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હોય છે, પણ મારે એટલો બધો ટાઈમ રહેતો નથી એટલા બધાના જવાબ હું આપી શકું. તો આપણે હજાર સબસ્ક્રાઈબર થાય એટલે એક સ્પેશિયલ આપણે વીડિયો બનાવી નાખશું જે તમારા પ્રશ્નોનો. તો ફટાફટ હજાર સબસ્ક્રાઈબ થાય એટલે આપણે વીડિયો બનાવશું જલ્દી. તો ફટાફટ હજાર કરી દેજો એટલે આપણે જલ્દી વીડિયો આવે. તો આજના વીડિયો એટલું જ રાખશું. તો મળશે એક નવા વીડિયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.